બાને હરખો કરજો. કેટલા વાગ્યા જોવા જ ટાઈમ ભજન રાખો, આઠ વાગી ગયા છે. કોઈ કીધું એ નહીં, પેલા જીગુબાને નહીં કીધું કે કોઈને કીધું નહીં, વિષ્ણુભાઈને નહીં કીધું, કોનભાઈને નહીં કીધું, મારા હાથું એકલા કીધું છે. તે અમે ફોન કરું આગળ જઈ, ફોન કરવો પડશે મને. ફોન બોન કરું આગળ જઈને કરું, શાંતિમાં હાટું આવે કે એટલે ફોન કરું. મારા હાટું બે પછી જઈએ અને પેલો ને બધાને બોલાઈ જવું. આ ભજન આમ બધું નાસ્તો બાસ્તો લાવવું પડશે, નાસ્તો એ લઈ આવવો પડશે. આનું કોક તો કરવું જ પડે, ફોન કરવા પડે. મારા હાટું આવ્યો તો કોક હતે ફોને કરાવો. આનું હાટુ આઈ ગયા તારા સંભાળ્યા ને આઈ ગયા તારા ધજ બોલો તાણ.
અલે હાડો કેટલી વાર એવું છે એમ? હું આમ નીકળ્યો જ તો હું કહું હાડું ફોન આવ્યો કે ભજન કોક રાખે છે, હું જઉં તાણે.
હા, તે હારી ના લેતા હોય.
હા બોલો. હું કહેતો હતો આપડા ઘેર ભજન રાખ્યો તો કે મંદિર રાખ્યો છે?
હા, મંદિર મંદિર
આ તો તાર પર બધો ફોન કર્યો તાણે
ફોન કરી દે ને તો બાઈક મૂકી દો.
બાઈક મૂકી દઉં હા રે
હા, ઘેર મૂકી દો. ફોન કરી દે એટલા. પેલા જીગાભાઈ ફોન લગાવે છે. આ તો ફોન નહીં પાર પાડો. શું કરો છો? એટલે આપડે ભજન રાખ્યો છે તો આમ કહેવાનું ભૂલી ગયો તો. ઓવર ઓવર વિષ્ણુભાઈ મને કહેજો તો ને પેલા શું કહેવાય કોના ભાઈ ને કહેજો. હા, મંદિર આવે તો હો. અને કોના ભાઈ કહેજો પેલા મંજીરા ને લેતા આવ, હું પેલા નરગો તો લીધો છે. હારમાં ડુંબે અમે દઈ એટલા કર મંદિર દઈ. હા, હેલો, આપણે જઈ ને મંદિર ભાવ થઈ ગયું.
થઈ જવા તાણે આપડા હાડું હાડું વાતો કરતા કરતા જ દે.
હા, રેડો.
હાડું હાડું મને સપનું તો આવી જ પાવું કાળું અમારે હાડું ભજન કરવાનું છે, એ સપનું મને ચાર વાગે આવી ગયું.
શું સપનું આવી? એટલે મારા ભજન મોનેલો હતો શાનનો, પણ ટાઈમ જ નતો રહેતો કે આજે કરી દઈએ ભજન.
એવું છે એમ? બરાબર.
હોવે,
હું તાર બોલો બીજો કોઈ શાંતિ?
બીજું શાંતિ ના ભજન મારા પેલું મારે તારા હારે પેલું નથી થતું કે એટલે ભજન રાખેલો હતો એમ, પણ આપડે કમ્પ્લીટ થઈ ગયું કે એટલે પછી ભજન કરવો પડે કે આપડે મોનેલો.
હા હા. હમ પણ પણ હું કઉ હાડું આપણે ભજન ઉપર ગયું છે, આપણે આખું ગોમ જોતું રહે એમ.
હા, આખું ગોમ નહીં બધું જોયા, ગોમ તો જોયા જોયા, પણ આખો આ આટલી બાજુ ગોમડો છે ને એ આ બધો જોઈ યાદ કરજો.
યાદ કરજી કે ના ભજન તો કર્યો છે હોય તાણ કરી દોણે છે.
હા, કરી જોણે હજી તો બધું નાસ્તો બાસ્તો કમ્પ્લીટ આવે છે તમારે દેજો.
અરે જોર ભૂંદરી માર લો.
હા, મારા હાટું તો જબ્બર મુદ્રી મારી છે. હા, આપણે નરગો જો વગાડીએ તો હજુ જો હાટું તાતું
હાટું આ મારી ફૂંદરી તો જોઈ જ નહીં.
મન ખબર છે, મારા હાટું તો કમ્પ્લીટ ના છે.
તારે તારે હું તો તારે મન તો આ બધું ભજનમાં બહુ રસ છે એમ.
હા હા, મને ખબર છે.
તાણે હા, તો મારે તો કેટલો
હા, ગઈ લે, તને જબ્બર આવડે છે એટલે.
એ મારી માતાજી
ઓળખાણ છે. હે એ પાવતી પેલો મારા ગાવો
હા, ભલે ભલે.
એ મારી માતાજી. બસ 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 ભાઈ તો હા, હું તો માસ્ટર લાડુ ગાવાનો તાણ
સાચી વાત છે, તું તો મસ્ત ગઈ છે, બોલ.
ગરબીઓ કરવા મને પૈસા તાણે બોલાવું જ પણ બધા ગરબીઓ ગાવા તારે.
તારો અવાજ જ એવો આવે છે ને, આમ જોર આવે. આપણે હું કહું છું, પેલા વિષ્ણુભાઈ આવે છે,
હા, અરે વિષ્ણુભાઈ અવાજ છે હવે.
શું મળ્યું છે?
હવે
અને તો કીધું નહીં ચીકુભાઈ
ના, ફોન નહીં આવ્યો મને, ફોન બોન નહીં કર્યો,
જીતુભાઈ વાત નહીં કરી કશી?
શેમ?
નહીં કર્યો. હું તો મોડવી જોવા જતો હતો.
એ તો શાનનો મેં ફોન કરે છે.
બે માસ પર મુકતા બેઠો બેઠો મોડવી જોઉં.
અને હાડું તો એ કીધું નતું.
હું તો શું કરું?
હું પેલા ફોન કરે, હું કે કહી દે કે બાજુ ઘર છે એટલે આપડે ભજન રાખેલો છે ને મંદિર.
શું થવાના તું શું કરે? ફોન નહીં આવ્યો. આ તો કે નવ વાગી ગયા.
હારે હેડો બરોબર, અમે બધા હેડો મારા કાંઈ તાણ ભજનમાં.
આજે હેડો કરો ઈ તો હાથમાં લઈ લો, ઈ તો હા હા લઈ લે.
હા, લઈ લો તાણ.
ત્રણ જણા એટલે ગીગા હતા. મેં તો કીધું નહીં એટલે
કશો તો હે
તો તો મને લાગે છે કોણ ભાઈ ને નહીં કીધું હોય, મને
હું
છેલ્લા છે ભાઈ છે.
ખબર
તો વાગતું તો મુકા બીમાર તું છે, મુકા જોતા હું બેઠો બેઠો જોઉં ન તો પણ કીધું જ નહીં ભજન એવું તો રાખ ન ખબર ના પડે મને.
કોણ ભાઈ ને નહીં કીધું હોય.
આય આય આય
અજીતભાઈ શું ઉપડ્યા તો?
ઓ આવી ગયા ને પાછા.
આમ ભારતા વેચ આય કોઈ આવો.
આવો આવો, શું છે?
તો આમ તો કીધું તું કા જીગાભાઈ
ફોન કર્યો તો ને
શું હતા?
ભજનમાં કારણ કે બીજા શું ભજનમાં દાદા?
મને તો કોઈ કીધું નહીં. તાન તો કોઈ રાખેલો છે જઈએ અમે તો.
ઓ તાર હું જાતો તો અમે તો
ઓ
અલે હાડું ઓવા મજા અમારા તો મળે તા શોખ થી બીજે ભજન.
જાતા હતા.
કોઈ રાખ્યા છે અમારે તો.
એ કેન્સર રાખો ને એટલે મારા
હા, મારા ગાડી હેડો તાણ.
વાયા કીધેલું જ નહીં.
એ તો ઈ ચાલશે કોઈ હેડો
અરે આ મારું મંદિર રાખો
હે ડોક્ટર માં અહીંયા વાટમાં નહીં જમું એનો અડધો
હેડો તાન બીજું શું કહે?
તાણે હેડો.
જોવા જતો તો લેડો ને
લે હેડો તાન. પણ જીગાભાઈ કે આવું તો પડે કે
હું કોને ભાઈ કેટલા વાગ્યાનો ફોન કર્યો છે?
અમારે કે ફોન કર્યો પણ ફોન તો કર્યો જ નહીં મને.
પણ આનો ફોન નહીં કર્યો ને.
મારી વાત તો સાંભળો. હાડું ફોન લગા
તું પાન તો ચો જઈને લેવું છું હું હાખો થાય.
પણ આ મન બે કીધું હોત તો એ સારું હતું, પણ કીધું ના એટલે પછી મુક નોરતો જોવા જતો તો હાલ જો કોનજીભાઈ આવી ગયા.
તમે જોવા ખા.
હા, પણ અહીંયા ફોન કર્યો હ કે મારે તો મારમાં તો રિચાર્જ નહીં, આનો ફોન નહીં આવે.
પણ એમ કે આવું તો
હું ફોન કર્યા હતા તો બેહન પણ બેહન નેટવર્ક કવરેજ ને બહાર બોલતું હતું.
હાલો
બોલો
એ વાત સાચી
હા,
તાણે.
જીગાભાઈ.
હા,
પણ જીગાભાઈ તો કેવું પડે કે બાજુમાં હતું તો
કે ઉપર કે ઉપર એ તો
હા બધા પેલા એ રાના આઈ ગયા છે.
ના કેવું પડે.
એ રાના આઈ ગયા પછી કે અરે જોજો પથરા
મને તો
હા,
પથરા જો.
હાડું ફોન કરે ના આવે તો પટી ગયું એમ.
મારા હાટું તો કમ્પ્લીટ આવી જ જાય.
તાણ
અડધી રાતે આવી જાય ને, બે વાગે બોલાવ ને હાટું તો બે વાગે આવી જાય એવું છે.
ભાઈ અંદર ગયા વારે શું કરવાનું આ ભાઈ તો
વાત હાલ ભજન પતી જાજો.
હવે અત્યારે કીધું હવે ના કીધું તો અમે જો તો અમે નોરતો જોવા જતા રહ્યા.
હાલ અમે તો જતા દીધા.
સાચી વાત છે. અમુક જે થઈ ગયું થઈ ગયું. હાલ કર
જલ્દી એનો ફટાફટ દાવા ફોન કરો યાર.
હું કોણ આપણે સારું છે બરોબર શાંતિ છે.
સારું તો હવ શાંતિ સારું બાપુ.
ઓય રાખે લે માઈ
મારે જ નહીં તો
ના ડોહી તાળી મારા છે પણ
હા એમો દોત ખવાય યાર તમારી ના
અહીંયા અત્યારે ડોહી શું વાત કરે છે?
કરી વળો.
અજયભાઈ આટું
હા હા
ભજનમાં તો હતા આવું છો યાર.
ભજનમાં આવે છે બધું આપણને રહેવા દો.
હા ઓ બીજું પણ વાંધો કયો આ વળી હે ના હું શું શું બોલાય શું
મારે હાડું ની એવી ટેવ જ છે પેલાથી.
અરે હાડું હા મારા તો પૂછવા પડે કે મારતો
કેવું છે?
પણ હા ખા હો હાટું
હા માં છે પણ મંદિરમાં આ તો આપણે તો
તાર.
હાડું આજે
ભજન
હજી છે આવું ફળી તો આવું
હા એ તો કોઈ પડ્યો યાર રસ્તો છે.
લેડો, પેલું મંદિર આવી ગયું છે.
હાથ બાપા આવી ના થાય
આઈ મંજી.
હવે આવી ગયું છે.
બાજી બાજી પાડ કેવા આવો
બચી તો આપડે ફૂલ જ વાળું છે હોય હોય તો લાઈટો જ લાઈટો.
હોય
આ જોજો,
પાવો ચાનો નાસ્તો બધો પ્રોગ્રામ કરે પાવો તાર
હા
ઓહો બધી સગવડ કરવાની, તકલીફ ના પડે.
બાજી તાર મારા ભક્તો કોઈ તકલીફ ના પડી એટલે તાણ
ગોટા બનાવવાના હતું કે
બધું
જલેબી મંગાવી છે,
ના જલેબી નહીં ખાય,
શરદી થઈ જાય ના.
એવું છે.
શરદી થઈ જાય.
હો ઉધરો થઈ જાય છે ના ખાવાય જલેબી જલેબી તેલ વાળું વસ્તુ ખવાય જ ના.
હા ગોટા બનાવવાના ચા કોફી.
કોફી કદી ભારી છે?
હા હા ની પાડી તાણે અમે
ગોલ્ડની નકર કારી પીવો હું કારી
બકરી દૂધ નો તો સા પીવું. હા હાડું આયા શી વાત કરતા હવે?
હા, આવે ને એ વાતો કરી મારે.
કોખમ કોખમ લાગ
અરે આ હમણાં નરકો પડી છે તો બોલ મને.
ઉકાળી પીવાની હોય તો કોફી નો અવાજ લેવો છે.
હા ખા હા ખા
હાડું લાવ, થાક લાગે હું પકડી લાવ.
હું થયું
એમ કે કે તમે આ
તો હા
તમારે હાટું હા તો નહીં ચાલતો કા
સરસ હે,
ડોહો મરવા પડે મારો હાળો હાડું.
નહીં તો કારી તાપ આવે ને પાછો આ ડર ના હોય એટલે હારું ઉધરો ઉધરો જાય બહાર આવી
બરાબર સરસ. બોલ શું કરું? હા તો જબ્બન સરસ બોલ. હાટો મંદિર આવી ગયું.
હા લેડો તાર
હાટો તાન ચંપલ બંપલ કાઢ નાખો હવે.
લડો કાઢો ફટાફટ
હા હા કાઢ.
કાઢો. આયા તો મોડા મોડા
શિખર લોખંડ રબર ગળ આવ્યું કે મારા હાડું એ તો
તા
મને પેલા પગે પગે લાગવા છે પછી
નહીં તો આયા તો
સોલા બોલા કરવા છે.
ના આયા તો
હા, સોલા બોલા કરી દઈએ.
વિજયભાઈ હું કહેતો હતો, અચ્છા જી જીગરભાઈ કેટલા રહ્યા?
હા જી
હા, એ ભૂલી જાય કે વિજયભાઈ, હું વિજયભાઈ છું. હા, હું કે કે નોમ લઈને બોલાવે છે પાછું.
વગર ધતુરી વગર ધતુરી પોતે એમ જેમ કે હતો નહીં ખ્યાલ આવે પાછો.
હા, દુકાન બોલાય.
હારા હાટું કેવાય.
હાર ભાઈ હાડું ભૂલ થઈ.
અહીં આવતા હતા જીગુભાઈ ને.
બોલો ના હવે ફોન કરો.
એક વાર ફોન બોન કરીએ.
ફોન કરો ને. એટલે આપણો હોય કેટલા હોય ત્યાં શીખે
ઓય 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 બે ટકા આપણે ઓય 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 ના લાવો ના લાવો
ઓય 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 બેઠા કરો.
એટલે હું તો તમને ગોળ લાગે એ ફોનના ક્ષેત્રમાં
લાવ. એ આ ડોહું બાત નહીં.
જે પેલી દાવાની ચાલ તો
હાલો
ઓમ ઓમ આટલા બી હમ વચ્ચે હોય તમે હું આ ઓમ ના હો
ઓય ઓય ઓમ ના હો.
તું શું કરું?
દરવાજો ખોલી નાખો.
બોલો કે આ બધું
દરવાજો દરવાજો
અરે આડું પેલા જીગુમાં તો ફોન કરો યાર, કેટલા રહ્યા?
કેટલા આવશે?
કે જરા બોલ.
હાડો
લે ભાઈ ઘીઘરા.
તે મદદ તો કરાવો કા ઢવળાવો ખરા. ના ના,
મંજીરા કાઢો તાન.
એમનામ તો હેડ તું. પૈસા આલ્યા નહીં એમનામ દે. શું છે તો?
એ આટલું ઓન કયો કે યાર, તારે શું યાર આ તો બધું
પૈસા અમારે હાલ દે એવું.
તાણ
હાલ્યા છે લા.
ના લેવાય એટલે હવારે હાલ દે.
તાન. લે બે મંજીરા તમારા. આ તમારા.
હમ તે મંજીરા ના પેલું ના પાછા કોઈ
હાલ કઈ લેડો.
મારી માતાજી
આટલું
હા, નરકું બોલી નાખે તું મારે નરકાન ભાવ વાપરે ને હાડું.
હાડું આ આટલું બધું નાખ્યું તાણ.
તમે છોકરું ફરી વળે હમણાં હાલ.
હાલ પેલા જીગરભાઈ ફોન કરો.
આપો તો આને કોઈ નહીં ને કીધેલું તો.
ના, એક એક ગા
ના પેલા આપે ને કે યાર તું મારે રજા કરી.
એક ગાવ
બોલો સદગુરુ દેવનો જય, નાગેશ્વરી માતાજીની જય, બોલો સર્વ દેવોની જય. અમે રોજ ભજન તો પૂરો કરવો પડશે બા.
બોલાવો હા તે બે છો.
બસ બે છો.
તારા ભાઈ બધો ને આઈ રહ્યા સાધુ.
હા બે છો, એ તો એક થાય થાય બે થાય.
પણ એ હારો નુગરો છે, આમ જે જાય છે આમ તમે તો ગોય એક હજી પછી એક કઈ લેડો.
એક ગઈ લો હેડો. ના એક હોય ગાધું, એક મું ગાધું, એક તો એક ગઈ લો.
મારા હાથું છે પણ આજે આજે જ.
અરે વિજયભાઈ,
ઓ
ઓહો આયા.
ઓ જીગો.
હા
હવે એ કલાકાર તો મારે
પછી નવરા પડ્યા તા
અરે યાર, ઢોર ઢોર બધા દોર્યું તો યાર, ઢોર ડેરીને જો તો હું કરું હું તો.
કલાકાર ને બોલે બોલે તો આવું કર.
તો તો કોઈ કેવું નહીં, એમ ભજનમાં બે છે પછી કાલે હવારે.
લો બે જો હેડો.
કેટલા વાગ્યા?
અરે યાર, એવું નહીં થાય યાર, તમે મારા ખાસ ભાઈ બંધ નહીં.
ટાઈમ જોજે, તે ટાઈમ જો.
દસ વાગ્યા.
અરે ટાઈમ દસ વાગ્યા ખબર છે યાર.
ડેરીમાં ચાલ આયા.
હાર બસ માથા કુટ નું
હારી મંજીરા મંજીરા હાલો.
હા
છે.
લે હેડો ગાવા કર.
અરે વિષ્ણુભાઈ, તમે યાર ગરબી ગાલ્યો મારા કઈ નાચ્યો યાર, હું તમે યાર
ના ગાવી પડે તમારે.
હોભળો હોભળો, હું કહું છું થોડા આઘા આઘા બે ફૂંદરી મારવા જઈ
ના
આમ બે
ઉંદરી વિષ્ણુભાઈ,
શકે સરખો
એ તો ન્યા ન્યા સાથે મારી આવી
વિષ્ણુભાઈ નાચવું પડે હો, ઉંદરી મારી પડે તમારે. લ્યો.
ગઈ ના કરો.
કોલકી
પણ અમે ઝડપ કરી ગયો.
મને ઉધરો આવી છે એટલે ના
હા સર હજી.
હું હા સર હજી સામે જ પછતો હોય.
કુમગડલો ભરી
એ રણુજા ઘેર મે જવું મારા નોમુડો.
વાહ વાહ વાહ, ખમા ખમા.
મારો
ચાલો ઓકે જીતા ગાતા તો હમણાં.
આરામ ખેતર ખેતર આરામ.
એ પોચ પછી
હીરો કુમારો
હીરો કુવાડો કચરાવો. એ
ખરા ખરા મારા હાથુએ ખરા, મારા ભાઈબંધોએ ખરા ખરા ખરા.
આડું હું ગરબી ગઈ લઉં.
ગઈ લે ગઈ લે, હાડો હમણાં આવી ગયો, ગઈ લે ભાઈ.
ગઈ લો બેઠા બેઠા ગઈ.
ના ના, ભલે તમારે નાખવાનો મારો એ.
ગોદડી બાલ્યા હતા, એ ચિંતા નહીં.
બે બે પાછી બુંદી માર લે ચલો.
મને એક તો ઉધરો આવી જાય તો ગવાય
એ ઉપરથી ગરબી કાઢો આમ ઉપર. હું કીધું
પાછે વાત હાથ તળતો હતો.
હા,
મજા આવી.
મન એ મન તરત મૂકું ને કેવું બોલો.
પેલો થઈ ગયો છે.
તાર ચોક પોસ લાખ હોય
પાણી તો વધારે
જો કે ગઈ લે આમ.
પાછો.
ઉપવાસ વાળો તો વાંધો. દવાખાને ભેગા કરવા પડશે તારે.
એ ગબ્બર થી ઉતર્યો વાઘ માતા અંબાજે, ગબ્બર થી ઉતર્યો વાઘ માતા અંબાજે.
ગબ્બરથી ઉતર્યો વાઘ માતા અંબાજે, ગબ્બરથી ઉતર્યો વાઘ માતા અંબાજે.
એ માર બાબાજે પાવાની મેલડીએ મારા ગાવો દે.
માર માતાજી
દેવનો જય.
દેવનો ચાલો ગઈ ના ખડા.
વિષ્ણુભાઈ, તમારે ગાવું પડે એમ.
રોમા રનુજે દતાર રોમ રનુજો વારા પીર પોકરણ વારા બાપા રોમ રનુજે દતાર આવજો. રોમ રનુજો વારા પોકરણ વારા, રોમ રનુજો વારા પીર પોકરણ વારા, મોરલીએ બાપા દર્શન યાલજો, મોરલીએ બાપા દર્શન યાલજો.
દેવોની જય. ચલો કઈ નાખો જીત મેડમ.
એ પંદરસો અડતાલીસ સાલ રોમાની, પંદરસો અડતાલીસ સાલ,
પંદરસો અડતાલીસ સાલ રોમા પીર, પંદરસો અડતાલીસ
પંદરસો અડતાલીસ સાલ રોમા, પંદરસો અડતાલીસ સાલ રોમા.
પંદરસો અડતાલીસ સાલ રોમા પીર, પંદરસો અડતાલીસ સાલ. દેવનો જય. રાજેશ્વરી માતાજીની જય. એ હોના પારણીએ ઝૂલો રોમા પીર, હોના પારણીએ ઝૂલો રે, હોના
પારણીએ ઝૂલો રોમા પીર, હોના પારણીએ ઝૂલો.
માતા
ઝુલાવે ઝુલો રોમા પીર, માતા ઝુલાવે ઝૂલો રે. પિતા ઝુલાવે ઝુલો રોમા પીર, સોના પારણીએ ઝૂલો રે. હોના પારણીએ ઝુલો રોમા પીર, હોના પારણીએ ઝૂલો. લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો મેલો લાગ્યો ભોળા શિવજી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો મેલો લાગ્યો ભોળા શિવજી.
લાલ લાલ જોગી, લાલ જોગી નો મેળો લાલ શિવજી. કેતા મહાદેવજી
કેતા મહાદેવજી હોબળો પાર્વતી, લાલ જોગી નો મેલો લાગ્યો ભોળા શિવજી.
એ કુવાને કોટે પાણી ના પીધો. ગુરુ વિના કેમ રે ગુરુ વિના
ગુરુ વિના કેમ
કુવાને કોટે પાણી ના પીધો, ગુરુ વિના ના લેવા, ગુરુ વિના ના લેવા.
ગુરુ વિના કેમ લેવાયો મહાદેવ, ગુરુ વિના કેમ લેવાય?
આમ બંધ કરીએ, મારે યાર કપામાં હત રાખવા થાય ને.
મને તો જોર મજા આવે છે તો બે ભજન ગાઈ લઉં.
પણ મારો વાત સાંભળો, ભજન આ આ નહીં, પેલો મારું ભૂંડ ખાઈ જાય તો કપ્પલો ઢીમા પડે જાય
વાત આ
પેલો તો ઊંઘીએ છે જોજે, પેલો કોણ ભાત ઊંઘીએ છે.
બધું.
ઓ ઉઠાડો
હા, ક્યાં બોલો?
પેલા ઉઠાડો કે પણ
મને ઊંઘ આવી છે.
એ કોણબા, ઉઠો ઉઠો,
અરે રા ઓ
હે રોક ઘેર
ન તાને.
તમે ભજન ભજન કરવા ઊંઘવા આવ્યો તો?
હા રેડો તો આમ બધા તારે ઊંઘવું છે ને બધા પેલા ભૂલ ખાઈ જાય કે એટલે બંધ કરીએ તાન.
હા,
શું કરીએ તાન બીજું તો.
બનત કરવું પડે
જવું જ પડે હે કે તારે
હા રેડો.
તાણે.
આપણે મોડો ઈ ભજનો કર્યો.
ના હા રેડો.
અગિયાર વાગવા આયા, મોબાઈલ ના ટાઈમ તો અગિયાર વાગ્યા.
અરે બાર વાગ્યા.
તારે
એ ડોહા કર્યા તું બંધ થા હું.
અરે શરૂ છે જો બાર
અરે એ
એ આડું
વાગ્યા છે.
નવી લાયા છે, નવી લાયા.
કેકું ઘડિયાળ બંધ.
અરે ડોહા તને જોતા નહીં આવડતી.
સદગુરુ દેવનો જય.
હા, જય સતગુરુ દેવની
જય જય.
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 લે આ ડોહા કલ્પો કલા.
મેલો મેલો થેલીમાં મેલજો.
થેલી લાવો તમારી. થેલી લેતા આવો કે આ શેમ ભરવાનો છે?
પેલો મોબાઈલ આવે.
હું નરકો પારકો લાજ ના એ નહીં તો દોરી, એ દોરી દોરી લાવ.
એ આડું આનું ટીવી દઈ દીધું કે ડોહાને?
અરે એક તો દવા તો ના લેવા દે.
મારા ઓને તો શાંતિ થઈ જશે.
તારે ઉતાવળમાં.
બે મહિનો થઈ.
માતાજી, અમારી મહોર નગરી ચેનલ ને
લાઈક,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.